જો વાગી ગયા 7 ને વરસાદ રહી ગયો. ગામમાં વરસાદ નથી એટલે ત્યાં તો જાનું આવી ગયું, 6 6 જાનું આવી ગયું. તો અમારે તૈયાર થઈને જાનમાં જવું છે. હાલો મળીએ ત્યાં. પૂગી ગયા જાનમાં. બાબા.
હાલો જોવા જાય રે લાડકડીની છાપ આવી, હાલો જોવા જાય રે.
બહેનોને એક નમ્ર વિનંતી છે, પાછળની સાઈડ બેઠેલી બહેનોને વિનંતી છે કે વરરાજા દુખણા લેવા રહ્યા હોય તો આપણે એમને રસ્તો આપીશું અને વરરાજાને મંડપ સુધી પહોંચવામાં મદદ કરીશું. માત્ર એક થોડોક રસ્તો આપવાની જરૂર છે.
હાલો જમવા.
આ બધાય માંડવા હો હો ના દીધા હોય તો ઈશાન ખૂણામાં લાલ સાબણ પાસે મૂકી દો. ઈશાન ખૂણામાં લાલ સાબણ પાસે માંડવા મૂકી દો હો હોના. એના માંડવા નથી આવ્યા એ ગણપતિ પાસે માંડવા લઈ આવો. ઘરધણી પોતે એના માંડવા નથી આવ્યા. હાલો હું તમને માંડવા પાડું. અને મામાટનો મેળો છે એ પણ આ લાલ સાબણ પાસે મૂકી દો. લોજ કો.
હું જેવો પોતાનો માંડવો છોડીને ના જાઓ. હવે ઓલા માંડવામાં.
વાલપનું છે હેને પાર તું યુતા વાલાયા તો વાલપનું છે એને પાર તું યુતાર. વાલાયા તો વાલપનું છે એને પાર તું યુતાર. મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાત લડી રે. વાલા થોડો હરખ તો દેખા, આ બડેલાને તું નબા. વાલા થોડો હરખ તો દેખા, બડેલાને તું નબા. વાલા થોડો હરખ તો દેખા, બડેલાને તું નબા. મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાત લડી રે.
જો આ બધી નીંદર આવે, બધા ચામાં વર્ગી પડ્યા. અહીં લગ્ન ચાલુ છે અને અહીંયા બધા અલગ સ્પેશિયલ ચા પીવા માટે આવ્યા. આ બે તો બાધે ચા પીવે, બધું ભેગું ચાલુ જ છે. આ પી લીધો એકે તો અમે નથી પીતા.
તું કાલે ઉડી જાજને, મારે હાટું રહી જાને આજ એ મારે હાટું રહી જાને.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો ઘરનું કામ થઈ ગયું બધું, રોટલી બનાવવું હોય. એટલા કપડાં ધોયા લગ્નના બે દીના બધીના. રોટલી બનાવું, જમીન પછી ઉજાગરો કાઢવાનો છે, બપોરે હુઈ જવું. તો યોગી રસના બનાવ્યા. આ એક મસાલા સોડા, આમાં લીંબુ પાણી ને આમાં આ ત્રણમાંથી એક ફ્લેવર નાખી દે, કા વરિયાળી, કા મેંગો, કા ઓરેન્જ.
હા, હોય ને.
ને જો માં ચા બનાવીને આવ્યા, કોઈ પીવો હોય તો. આગળ કામ કરીને હવે જાઉં હામિયામાં. લોહી મારે માનન ને આ લીંબુ પાણી, આ વરિયાળી ફ્લેવર ને આ મસાલા સોડા ને હજી બે પડ્યા, એ આ પૂરા થાય પછી. આજનો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશો આવતા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય.